નવી દિલ્હીમાં સ્થિત વિજ્ઞાન ભવનમાં રાષ્ટ્રીય મહિલા આયોગના તેત્રીસમાં સ્થાપના દિવસના અવસરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આયોજિત કાર્યક્રમમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા. આ કાર્યક્રમમાં તેમણે વિધાનસભાઓમાં મહિલાઓને આરક્ષણ આપવાના નિર્ણયની પ્રશંસા કરતા તેને ઐતિહાસિક ગણાવ્યો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે તેમના સંબોધનમાં જણાવ્યું કે વિધાનસભાઓમાં મહિલાઓને આરક્ષણ આપવું એ નારી સશક્તિકરણની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે, જે મીલનો પથ્થર સાબિત થશે. તેમણે આ નિર્ણયની પ્રશંસા કરતા તેને દેશના લોકતંત્રને મજબૂત બનાવનાર ગણાવ્યો. રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષે આ અવસરે જણાવ્યું કે આયોગ મહિલાઓના અધિકારોની રક્ષા અને તેમના સશક્તિકરણ માટે સતત કાર્યરત છે. તેમણે ઉપરાષ્ટ્રપતિના સમર્થન માટે આભાર વ્યક્ત કર્યો અને મહિલાઓના કલ્યાણ માટે આયોગની પ્રતિબદ્ધતા પુનરાવર્તિત કરી. કાર્યક્રમ દરમિયાન ચાર અસાધારણ મહિલા પેરાલિમ્પિયન ખેલાડીઓને તેમની દ્રઢતા અને સિદ્ધિઓ માટે સન્માનિત કરવામાં આવ્યા, જેથી તેઓ ભાવિ પેઢીઓ માટે પ્રેરણાનો સ્ત્રોત બની શકે. વિધાનસભાઓમાં મહિલાઓને આરક્ષણ આપવાનો નિર્ણય માત્ર રાજકીય ક્ષેત્રમાં તેમની ભાગીદારી વધારશે નહીં, પરંતુ સમાજમાં લિંગ સમાનતાને પણ પ્રોત્સાહન આપશે. આ પગલું મહિલાઓને નિર્ણય લેવાની પ્રક્રિયામાં સામેલ કરવા અને તેમની અવાજને સશક્ત બનાવવામાં સહાયક થશે.
This is a momentous occasion because on Foundation Day, we reflect what we have done and we chalk out a path ahead. Now, when there are more achievements, when there are more affirmative developments, the challenges are more. With respect to women and women empowerment, we have for the first time a constitutional prescription, reservation for women to the extent of one-third in Lok Sabha and state legislatures. Women are breaking every ceiling and they are in combat positions in defense forces. Women of this country at the moment are most aspirational.